વિચાર્યું હતું કે મણિ મંદિરની ઐતિહાસિક દિવાલોની વચ્ચે જ્ઞાનનો દરિયો વહેશે, તો આવું એક સરસ મજાનું આયોજન મોરબી મહાનગરપાલિકાએ કર્યું છે. તો આપણા જ્ઞાનના દરિયામાં વિહારીએ અને આપણે મોરબીના કમિશનર સાથે આયોજન વિશે વાત કરીએ. સર, મોરબી, મેં કહ્યું એમ મણિ મંદિરની ઐતિહાસિક દિવાલો વચ્ચે આયોજન છે, શું કહેવું છે તમારું?
મોરબી મહાનગરપાલિકા દ્વારા પ્રથમ બુક ફેરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આપણે મણિ મંદિરનું જે પટાંગણ છે, જેને રાણીબાગ કહીએ છીએ, ત્યાં આયોજન કરવામાં આવ્યું છે. 5 દિવસ સુધી આ બુક ફેર રહેશે. અહીંયા મોરબી મહાનગરપાલિકાની લાઇબ્રેરીઝની બુક્સ સાથે 4 પબ્લિશર્સની બુક્સ છે. લગભગ 20,000 જેટલી બુક્સનું સમાવેશ આ બુક ફેરમાં થયું છે. આજે ઇનોગ્રેશનમાં અમુક બાળકો જોડાયા હતા, એ લોકોને પણ ખૂબ આનંદ થયો જોડાઈને. મારી મોરબીના તમામ જે બુક લવર્સ છે, જે પુસ્તક પ્રેમી જનતા છે, એમને વિનંતી છે કે લોકો તમામ અહીંયા આવે અને આ 20,000 બુક્સ જે છે એનો આનંદ લે.
મારું નામ રાજન છે. હું તાલુકા શાળા નંબર 1માં એક નિશાળમાંથી આવ્યો છું. મને ઘણા પુસ્તકો ગમે છે, ઘણી વાર્તાઓ પણ વાંચવા ગમે છે.
મારું નામ જિજ્ઞેશ છે. હું તાલુકા શાળા નંબર 1થી આવ્યો છું. મને અંગ્રેજી ગુજરાતીવાળી પુસ્તક વધુ ગમે છે.
અમને સ્કૂલમાંથી અમારા શિક્ષકો લઈ આવ્યા છે. આ મોરબીમાં આવા પુસ્તકો મહોત્સવ થાય તો અમને બહુ જ મજા આવે, અમને લઈ આવે છે.
મારું નામ ફુલતરિયા પ્રજ્ઞા છે. અમે તાલુકા શાળા નંબર 1માં શિક્ષક તરીકે ફરજ બજાવું છું. બાળકોને પુસ્તક પરબ અહીંયા હતો તો અમે જોવા લઈ આવ્યા છીએ. મહાનગરપાલિકા તરફથી જે કાર્યક્રમ છે એ બાળકોમાં થોડુંક પુસ્તક વાંચવાનું વધે, મોબાઈલની દુનિયામાંથી બહાર નીકળી અને પુસ્તકનું જ્ઞાન મેળવે, અવનવી વાર્તાઓને નવું નવું જાણવા મળે, એના માટે જે મહાનગરપાલિકા તરફથી જે પ્રવૃત્તિઓ થઈ રહી છે એ ખૂબ જ સરસ છે. બધી લાઇબ્રેરીઓમાં પણ અમે બાળકોને લઈ ગયા છીએ અને પુસ્તકો વાંચવા પ્રત્યે વધુને વધુ પ્રોત્સાહન મળે એના માટે જે કામ થઈ રહ્યું છે એ ખૂબ જ સારું કામ છે.
ખરેખર આજના સમયમાં બાળકો મોબાઈલને બદલે પુસ્તકો વાંચતા થાય એ ખૂબ જરૂરી છે. અમારી સ્કૂલમાં અમે ઓપન લાઇબ્રેરી કરી છે કે જેના કારણે બાળકો રિસેસમાં પોતાના મનગમતું પુસ્તક લઈએ અને પોતાની જગ્યાએ વંચાઈ જાય એટલે વળી પાછું ત્યાં મૂકી દઈએ. દર રિસેસમાં એ લોકો લગભગ સરેરાશ રોજના લેખે બબ્બે બબ્બે પુસ્તકો વાંચે છે અને પછી બીજા દિવસે એ પુસ્તકમાંથી શું શીખા, એની કથા શું હતી એ એને જાણવા મળે છે. હકીકતમાં બધાને અત્યારે મોબાઈલનો જે જમાનો છે એમાં મોબાઈલને મૂકી અને મોબાઈલની ગેલેરીને બદલે જો ગેલેરીમાં બેસીને પુસ્તકો વાંચીએ તો એની મજા કંઈક અલગ છે. ફેસબુકને મૂકીને જો બુકને આપણે ફેસ કરશું તો કંઈક નવું ઘણું બધું જાણી શકશું. તો અત્યારની પેઢીને પુસ્તકોથી પરિચિત કરાવવા માટે થઈ અને આવા કાર્યક્રમો થાય અને ખાસ કરીને મહાનગરપાલિકા જો આ કાર્યક્રમનું આયોજન કરતી હોય તો એ ખૂબ સરસ બાબત છે. લક્ષ્મીની બાબતમાં તો મોરબી છે એ આગળ જ છે અને સરસ્વતીની બાબતમાં પણ ખૂબ આગળ વધે, લક્ષ્મી અને સરસ્વતીનો સુભગ સમન્વય થાય એવી શુભેચ્છા.